નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું સૌથી પહેલાં છથી આઠ સામાન્ય ભરતીના પ્રતીક્ષા યાદીના ઉમેદવારો માટે જે સ્થળ પસંદગીની તારીખ જાહેર થઈ છે, તો અઢાર બે બે હજાર છવ્વીસના રોજ તમારી સ્થળ પસંદગી છે. સ્થળ પસંદગીમાં તમે જે તે જિલ્લો કે જે તે નગરની જે પસંદગી કરી છે ત્યાં તમારે હાજર રહેવાનું છે સવારે દસ વાગ્યાની આસપાસમાં. અને જે પણ તમારા જિલ્લા પસંદગી વખતના જે પણ તમે પ્રમાણપત્રો રજૂ કરેલા હતા એ તમામ પ્રમાણપત્રોની સાથે તમારે ત્યાં ઉપલબ્ધ રહેવાનું છે ફાઇલ સાથે. અને જે પણ અનામત કેટેગરીના ઉમેદવારો છે, એટલે કે જનરલ અને ઈડબ્લ્યુએસ કેટેગરી સિવાયના, એ ઉમેદવારો પોતાના જાતિ ખરાઈના જે પણ ડોક્યુમેન્ટ પ્રમાણપત્રો હોય એ તમામ સાથે ઉપલબ્ધ રહેજો. જે પણ મિત્રો જનરલ અને ઈડબ્લ્યુએસ કેટેગરીના છે એમને નિમણૂક હુકમ એ જ દિવસે આપી દેવામાં આવશે અને સાત દિવસની અંદર એ શાળાની અંદર હાજર થઈ શકશે. બાકી અનામત કક્ષાના જે પણ ઉમેદવારો રહ્યા, એટલે કે એસટી, એસસી, ઓબીસીના ઉમેદવારો, એ ઉમેદવારોને જાતિ ખરાઈ થઈ જાય ત્યારબાદ નિમણૂક હુકમ આપવામાં આવશે અને પછી જે છે શાળાની અંદર હાજર થઈ શકશે. આ સામાન્ય પ્રક્રિયા જે છે એ છે. શાળાના લિસ્ટની વાત કરીએ તો શાળાનું લિસ્ટ તમને આગળના દિવસે ઓનલાઈન મળી જવાનું છે. એ જે તે સમયે તમને મળી જશે અથવા ઓનલાઈન ફાઇલમાં પણ પીડીએફમાં એ મળી રહેવાનું છે. અને એનું એડ્રેસ જે પણ પૂરું એડ્રેસ જે છે, જે સ્થળે તમારે હાજર રહેવાનું છે એ પણ એની સાથે સામેલ હશે. તો જે પણ પ્રતીક્ષા યાદીના ઉમેદવારો આની અંદર લાગે છે તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે, શુભકામનાઓ છે અને તમને તમારી ઈચ્છિત સારી એવી સરસ મજાની સ્કૂલ મળી જાય એવી શુભકામનાઓ છે. હવે વાત કરીએ આપણે ટેટ વનના ઉમેદવારોની કે જે tet one બે હજાર પચીસની પરીક્ષામાં જે સફળ થયા છે અને હવે આતુરતાપૂર્વક કાગડોળે જે છે એ રાહ જોઈ રહ્યા છે. તો આ ઉમેદવારો જે છે એમની વાત કરું તો હવે લોકો ભરતી માટે પૂછી રહ્યા છે કે ભરતી ક્યારે આવશે, ભરતી ક્યારે આવશે, અને ઘણી બધી ગ્રુપોમાં પણ ચર્ચાઓ થઈ રહી હોય છે. તો અગાઉ પણ મેં તમને જણાવ્યું હતું અને અત્યારે પણ મારે વિડીયોમાં એટલા માટે કહેવું પડ્યું કે ઘણા બધા લોકોના મેસેજ આવે છે રૂબરૂમાં, મતલબ કોલમાં, મેસેજમાં પૂછતા હોય છે ક્યારે ભરતી આવશે, શું છે. અને એનું કારણ એક જ છે કે તમે ગઈ વખતની કે આગળની કોઈ પણ ભરતી જોઈ લો તો જ્યારે પણ પરીક્ષા લેવાય છે કે તરત ને તરત ભરતી તો ક્યારેય આવી નથી. કદાચ એકાદ વખત એવું બન્યું હોય તો સમય થોડો એ લોકો લઈ લેતા હોય છે. અને અહીંયા જે બદલી કેમ્પની આપણે વાત કરીએ તો શિક્ષકોના આંતરિક બદલી કેમ્પ પૂર્ણ થયેલા છે, જિલ્લા ફેર બદલી કેમ્પ બાકી છે ને એક બે તબક્કામાં એ જિલ્લા ફેર બદલી કેમ્પ પણ થતા હોય છે. અને બધા જ જિલ્લા બદલી કેમ્પો જે બાકી છે એ જિલ્લા બદલી કેમ્પનું શેડ્યુલ જે છે એ ટૂંક જ સમયમાં હવે આવી જવાનું છે. એ જિલ્લા બદલી કેમ્પ પૂર્ણ થઈ જાય ત્યારબાદ જે પણ ચોખ્ખી જગ્યાઓ છે એમાં જે તે જિલ્લા શિક્ષણ સમિતિ પાસેથી માંગણા પત્રકો મંગાવવામાં આવે છે. એ માંગણા પત્રકો બાદ જે મંજૂર મહેકમ છે એની સામે, મંજૂર મહેકમની સામે ભરતીમાં ભરવાલાયક જગ્યાઓ કેટલી છે એ નક્કી કરવામાં આવે છે અને ત્યારબાદ વિદ્યા સહાયક ભરતીની જાહેરાત આપવામાં આવે છે. અને આ આ પ્રક્રિયા દરમિયાન શિક્ષણ વિભાગ અને નાણાં વિભાગ પાસેથી પણ જે તે મંજૂરીને એ બધું લેવાનું હોય છે. તો આ તમામ જે પ્રક્રિયા જે છે, આખી લાંબી પ્રોસેસ હોય છે, એટલે થોડી વાર લાગવાની જ છે, એટલે થોડા પેનિક ના થશો. અને જે કંઈ પણ ઉમેદવારોને ઉંમરનો કે એવો કંઈ પ્રશ્ન હોય તો એ ભરતીની જાહેરાત આયા એ આવે એ પહેલાં વયમર્યાદા એકાદ વર્ષ કે જે કંઈ પણ વધે એ માટે પ્રયત્નો કરવા હોય તો ચોક્કસથી શિક્ષણ મંત્રી કે વિભાગને રજૂઆત કરી શકે છે. તો વીડિયો સારો લાગે તો લાઇક જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. Thank you.